જૂનાગઢ માંગરોળમાં પડી રહેલા ભારે વરસાદને કારણે ઘેડ પંથકના અનેક ગામો ફરી એક વખત બેટમાં ફેરવાયા. મામલતદાર, ટીડીઓ, NDRFની ટીમની ઘેડ પંથકના લોકોની વહારે આવ્યા. જ્યાં રસ્તાઓ બંધ હતા, જ્યાં પહોંચવું શક્ય ન હતું, ત્યાં NDRFની મદદથી બોટ દ્વારા મુલાકાત કરીને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. માંગરોળ પંથકમાં ઘેડના ગામોના હાલ બેહાલ થયા છે. લોકોને સ્થળાંતર સહિત કામગીરી હાથ ધરાઈ. માંગરોળ ઘેડ પંથકના ગામોમાં હજુ પણ ચારે બાજુ પાણી જ પાણી છે. મીડિયાની ટીમો પણ પહોંચી રહી છે ઘેડ પંથકમાં. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
ઘેડ પંથકની મુલાકાત માટે આવ્યા છે અને ગામની મુલાકાત લઈ અને જે ગરીબ લોકોને ફૂડ પેકેટ અને વિતરણ કરવાનું આયોજન છે અમારું, અને ગામમાં જે કંઈ નુકસાની કે જે કંઈ હોય એના માટે અમે એનો રિવ્યૂ લેવાનો છે. અને અમારી સાથે ટીડીઓ સાહેબ છે, તેમજ NDRFની ટીમ પણ સાથે લઈને અમે અત્યારે મુલાકાતે.